નમસ્તે મિત્રો, Gujarat Tech Information ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ડીએલએડ અને પીટીસી કરેલા ઉમેદવારો માટે દિવાળીની ભેટ તરીકે આજે ટેટ 1નું આયોજન કરીને નોટિફિકેશન બહાર પાડવામાં આવેલ છે. મિત્રો, આ દિવાળીની સૌથી મોટી ભેટ તરીકે આપણે જોઈ શકીએ છીએ. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ટેટ 1નું આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, આજે આ વિડીયોમાં ટેટ 1ની એક્ઝામ ડેટ, ફોર્મ ભરવાની તારીખ, છેલ્લી તારીખ, આ તમામની માહિતી આપણે મેળવીશું. શિક્ષક યોગ્યતા કસોટી ટેટ 1નો કાર્યક્રમ, જાહેરનામું બહાર પાડવાની તારીખ 14/10/2025, એટલે કે આજે સાંજના મોટા સમાચાર મળ્યા અને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ત્યારબાદ વર્તમાનપત્રમાં કસોટી અંગે જાહેરાત પ્રસિદ્ધ થવાની તારીખ છે 15/10/2025. ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો 29/10/2025થી 12/11/2025 સુધીનો છે અને નેટ બેન્કિંગ મારફતે ફી સ્વીકારવાનો સમયગાળો 29/10/2025થી 14/11/2025નો છે અને સંભવિત પરીક્ષાનો માસ અને તારીખ 14 ડિસેમ્બર 2025 સુધીનો છે. તો મિત્રો, આ હતી એક નોટિફિકેશન અને આની વિગતવાર માહિતી આપણે હવે પછીના વિડીયોમાં કરીશું. Thank you.